નહીં તો સરકારને પણ યોગ્ય પગલાં લેવાની ફરજ પડશે.
આરોગ્ય વિભાગમાં કામ કરતા કર્મચારીઓ, જેને ભગવાનનું બીજું સ્વરૂપ કહેવામાં આવે છે, કોઈ પણ માણસ બીમાર પડે તો જરૂર આરોગ્ય વિભાગની પહેલી પડતી હોય છે. સરકારે ચૂંટણી પહેલાં જ્યારે આરોગ્ય કર્મચારીઓ જ્યારે આંદોલન કર્યું ત્યારે એમણે સમાધાન કરીને એમને જે ચાર માંગણીઓ હતી, ચાર માંગણીઓને સ્વીકાર કર્યો હતો. 2 વર્ષ કરતાં પણ વધારે સમય થઈ ગયો પછી પણ સરકારે એ માંગણીઓનો સ્વીકાર કર્યો નથી. માટે ભારતીય જનતા પાર્ટીની આ સરકાર વચનો તો ચોક્કસ આપે છે, સમાધાનો ચોક્કસ કરે છે, પણ એનો અમલ કરતી નથી. અને આજે જે રીતે કર્મચારીઓ પોતાની માંગ માટે રજૂઆત કરી રહ્યા હોય ત્યારે પોલીસ દ્વારા તેમની જે ધરપકડ કરવામાં આવે છે એ વાત પણ બિલકુલ અયોગ્ય છે. આરોગ્ય કર્મચારીઓની જે માંગ છે, માંગ સાથે સરકારે જે સમાધાન કર્યું હતું એ ચારે ચાર માંગણીઓ સરકારે સ્વીકારવી જોઈએ અને એનો અમલ કરવો જોઈએ. કોંગ્રેસ પાર્ટી.